આણંદ જિલ્લામાં રેતી લીઝ હોલ્ડરો દ્વારા નદીમાં યાત્રિક બોટથી રેતી કાઢવાની છૂટ આપવા બાબતે માંગ કરીને આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આણંદ જિલ્લામાંથી પસાર થતી મહિસાગર નદીમાંથી ભૂસ્તર શાસ્ત્રી વિભાગ દ્વારા રેતી ખનન માટે યાંત્રિક બોટ બંધ કરાવી દીધી છે, જેના પગલે લીઝ અને બ્લોક સાથે સંકળાયેલા મજૂરો, ઓપરેટરો અને વાહનોને ડ્રાઈવરોની આજીવિકા પર માઠી અસર પડી છે. આ વ્યવસાય થકી દૈનિક 90,000 લોકોને રોજીરોટી મળે છે. તેને ધ્યાને લઈને લીઝ ધારકો અને બ્લોક હોલ્ડરો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને તાત્કાલિક નદીમાં યાંત્રિક બોટની મંજૂરી આપવાની માંગ કરી છે. મહિસાગર નદીમાં છેલ્લા 15 દિવસથી યાંત્રિક બોટ બંધ કરાવી છે, જેથી રેતી ખનન ઉદ્યોગને તેની સીધી અસર વર્તાઈ રહી છે. લીઝ અને બ્લોક સાથે સંકળાયેલા મજૂરો, ઓપરેટરો, ડ્રાઈવરો સહિત 1 લાખથી વધુ લોકોના જીવન પર માઠી અસર પડે તેમ છે. આ ઉપરાંત રેતીની અછતને લીધે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસના કાર્યો જેવા કે રોડ, રસ્તા, બુલેટ ટ્રેન, પુલ, ઇમારતોના કામ અટકી પડ્યા છે, જેના કારણોસર સરકારી તથા ખાનગી કામોમાં મોટી મુશ્કેલી સર્જાશે. હાલમાં મહીસાગર નદીમાં જે ડૂબવાના બનાવ બનેલ છે ત્યાં કોઈ લીઝ કે બ્લોક આવેલ નથી. હાલમાં ખાનપુર મુકામે નદીમાં ડૂબવાના જે બનાવ બન્યા છે, તેમ છતાં ભૂસ્તર શાસ્ત્રી દ્વારા છેલ્લા 15 દિવસથી યાંત્રિક બોટ કે નાવડી રેતી કાઢવાના કામ માટે બંધ કરાવેલ છે, જેના કારણે તેની અસર લીઝ અને બ્લોક હોલ્ડરો સાથે જોડાયેલા મજૂરો, ઓપરેટરો અને વાહન ચાલકોની આજીવિકા અટકી ગઈ છે. જેને ધ્યાને લઈને લીઝ ધારકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને તાત્કાલિક નદીમાં રેતી કાઢવા માટે યાંત્રિક બોટની મંજૂરી આપવાની માંગ કરી છે.
મારું નામ સર પ્રજ્ઞેશ દવે છે. છેલ્લા 15-20 દિવસથી યાંત્રિક બોટ બંધ કરાઈ છે શ્રી રવિ મિસ્ત્રી સાહેબે. અમે એના વિરોધમાં અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે. આણંદ જિલ્લામાં 35થી 40 લીઝ કે બ્લોક આવેલા છે. હવે છેલ્લા 20 દિવસથી ભૂસ્તરશાસ્ત્રી રવિ મિસ્ત્રી સાહેબે યાંત્રિક બોટ બંધ કરવામાં આવી છે. હવે જે છેલ્લા ઘણા સમયથી જે ડૂબવાના બનાવ બનેલ છે ત્યાં કોઈ પણ લીઝ કે બ્લોક આવેલ નથી, પણ યેનકેન રીતે લોકો ખોટી રજૂઆત કરીને લીઝને બ્લોક ધારકોને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. હવે સર, મહીસાગર નદીમાં મહીસાગર માતાનું મંદિર આવ્યું છે, એ બહુ પવિત્ર સ્થાન છે, ત્યાં લોકો નહાવું એ આસ્થાનું વિષય છે. હવે સર, જે જગ્યાએ લીઝ કે બ્લોક આવેલા છે એ જગ્યાએ તમે નહાવા માટે એક નિર્ધારિત જગ્યા આપી દો તો લીઝ ધારકો રેતીવાળા હેરાન થાય નહીં. હવે છેલ્લા 20 દિવસથી સર આણંદ જિલ્લામાં અત્યારે ક્યાંય રેતી મળતી નહીં. એની સાથે સંકળાયેલ 90,000 કે 1 લાખ લોકોના પરિવારોને અત્યારે અસર થઈ રહી છે અને આણંદ જિલ્લા સિવાય બીજા તમામ જિલ્લાઓમાં આ રીતે રેતી કાઢવામાં આવે છે.
સુરત, ભરૂચ બધે નીકળે છે. તાપી નદી, નર્મદા નદી.
અત્યારે સર એવું છે, અમને નવડી પર પ્રતિબંધ લાદવામાં આવે કે કોઈ નવડી જોઈએ નહીં. હવે સર, નવડી વગર રેતી કાઢવી અશક્ય છે અને ગુજરાત આણંદ સિવાય બધા જિલ્લાઓમાં આ રીતે રેતી નીકળે છે.
નીકળે જ છે.
તો સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે અમારું જે રેગ્યુલર જે 15 વર્ષથી અમે આ રીતે ધંધો કરીએ છીએ એ રીતે અમને કરો તો અમારું બધાનું ગુજરાન ચાલી જાય.
ચાલ.
બસ એ જ નમ્ર વિનંતી છે કે અમને જે બોટ અમારી ચાલતી હતી એ ચાલવા દે.